રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો. ભ્રષ્ટાચારીઓ, રોડ બનાવો. ભ્રષ્ટાચારીઓ, રોડ બનાવો. ભાજપ તારું વિકાસ ખાડામાં. રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો. ભ્રષ્ટાચારીઓ, રોડ બનાવો. રોડ બનાવો, રોડ બનાવો. ભ્રષ્ટાચારીઓ, રોડ બનાવો. ભ્રષ્ટાચારીઓ, રોડ બનાવો.
પાછળ જાને.
ભ્રષ્ટાચારીઓ,
હટ, હટ, પાછળ હટ.
બોલો. પેલા લોકોને આગળ ઉતારો. જય હિન્દ. હું તેજસ પટેલ. આજે અમે કુવાડર, બોરી, ભરૂચ, હલદર, અસુડિયા, પગુઠણ, હિંગલ્લા અને આવા 15એક ગામના આગેવાનો અહીંયા ભેગા ઉપસ્થિત થયા છે. એની પાછળનું કારણ તમે જોઈ શકો છો કે અમારે હલદર ગામમાંથી જે મંડળી આવી છે એ ખેતી માટેની મંડળી આવી છે, તો ખેતી માટેની બધી ખાતર તે ઉપરાંત જે જે એસેસરીઝ હોય છે તે લેવા જવાનું હોય છે. 1થી 12 ધોરણની સરકારી સ્કૂલ આવેલી છે. આ સરકારી સ્કૂલમાં અમારા નાના નાના છોકરાઓ ભણવા જાય છે, અવર જવર કરે છે. આટલા મોટા મોટા ખાડા છે, 20-20 ફૂટ લાંબા હોય અને બબ્બે ત્રણ ફૂટ ઊંડા હોય. તમે જોઈ શકો છો આ છોકરાઓ કેવી રીતના અવર જવર કરતા હશે. અમારે અહીંયા 12થી 13 ગામ માટે પીએચસી સેન્ટર આવેલું છે. આ પીએચસી સેન્ટરમાં ચોમાસાનું વાતાવરણ છે, ચોમાસાની ઋતુમાં સ્વાભાવિક છે બધા બીમાર પડે અને વારંવાર અમારે દવા લેવા માટે જવાનું થાય છે. તો આ દવા લેવા માટે અમારે અહીંયાથી 2 કિલોમીટર લાંબા રોડ પર આવા જ ખારા ટેકરામાંથી જવાનું થાય, અમારી ગાડીઓ સ્લીપ મારી જાય છે, ગાડી પલટી મારી જાય છે અને એના કારણે અમને એક્સિડન્ટ થાય છે અને વાગે છે. તો આના માટે જવાબદાર જે તે અધિકારીઓ છે અને જે આ વર્ષોથી આ રોડ નથી બનાવી રહ્યા, એમના પર કડક કાર્યવાહી કરવામાં આવે અને આ રોડ તાત્કાલિક ધોરણ બનાવવામાં આવે. ગ્રામ પંચાયતને પણ અપીલ કરીએ છીએ કે આના માટે આ ઝુંબેશ ચલાવે અને આ રોડને વહેલી તકે બનાવવામાં આવે. તે માટે અમે આજે ગ્રામજનોને આગેવાનો આ રજૂઆત કરવામાં આવ્યા છે. અમને ગ્રામજનો છે થોડાક કુવાડર ગામથી છે, બોડી ગામથી છે, હલદર ગામથી છે, પબુટનથી છે, તો એમની સાથે તમે થોડી વાત કરી શકો છો. ભાઈ કુવાડરથી છે.
બોલો. નમસ્કાર મિત્રો, આ ઘણા સમયથી આની પહેલા પણ આપણે રજૂઆત પણ કરેલી, ગ્રામ સભામાં ઠરાવ પણ કરેલો છે, પણ ખબર નહીં પડતી કે આ લોકો આટલી જે છોકરાઓ ભણવા માટે જાય છે એ લોકોને એટલી તકલીફ પડે છે. કુવાડર ગામથી હલદર જ્યાં મંદિરી આવેલી છે, પ્લસ પીએસસી સેન્ટર પણ છે અને સસ્તા અનાજ લેવા માટે પણ જવામાં આવે છે. તો આ દિન સુધીને કોઈ પણ અધિકારી કે કોઈ પ્રતિનિધિ કે ચૂંટાયેલા કોઈ પણ નેતા અહીંયા આવ્યા નથી જોવા માટે. તો અમે તો એટલી જ માંગ છે કે આવનારા સમયમાં વહેલી તકે આ રસ્તો બને, કારણ કે નાના નાના બાળકો ત્યાં ભણવા જાય છે અને ઘણા સમયથી તકલીફ છે. આ ઘણી રજૂઆતો કરી છે, પણ આજ દિન સુધીને કોઈ પણ જોવા આવ્યું નથી. તો વહેલી તકે આ રસ્તો બને એક માંગ સાથે, નહીં તો આવનારા સમયમાં આનાથી વધારે પબ્લિક લઈને કલેક્ટર કચેરીએ તમામ આજુબાજુના ગામના લોકો ત્યાં જશે.
ઊંચું કરીને બતાવો. બોડી ગામના કઈ?
બોડી ગામમાં ઘણા વર્ષોથી રજૂઆત રસ્તો ચાલુ છે, પણ કલેક્ટર સુધીના મારી વાત સાંભળતા નથી. માટે વહેલી તકે રસ્તાનું કામ લેવું પડે.
અનાજ કરિયાણાનું.
દિલીપભાઈ, હા, બોલો.